હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સવાર સવારનો તમને નજારો બતાવું છું રહ્યો. સવારના વાગ્યા છે છ અને આપણે આવી ગયા છીએ આજે વહેલા. મારે જવું છે મા ચામુંડા કુળદેવીના મંદિરે. આજે રવિવાર છે અને ફેમિલી તો બહાર ગયું છે વેકેશન કરવા. તો આપણે સૂર્યદાદાને જળ ચડાવીએ. હજી સૂર્યદાદા આવ્યા નથી, હવે આવશે. અને મહેમાનોનો નાસ્તો તૈયાર છે, તો ફટાફટ દઈ દઈએ. અને મહેમાનો આવી ગયા છે એક બે. ચલો ત્યારે મંદિરે જવાની તૈયારી કરીએ. મહેમાનોનો નાસ્તો દઈ દઈએ પહેલાં. તો ફાઇનલી મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે અને મહેમાનો આવી ગયા. જુઓ તમે, આ બાજુ નાના નાના અને આ બાજુ મોટા. ચલો ત્યારે હવે આપણે નીકળીએ, મંદિરે જવાનું છે, દર્શન કરી આવીએ. અને મસ્ત પવન આવે છે, એવું થાય કે આ હા હા સુતા રહીએ, વન ટાઈમ મળતો નહીં. તો નીચે આવી ગયા છીએ, તો આ બધું મૂકી દઈએ કમ્પ્લીટ કરી. બીજું બધું તો એમને પડ્યું છે. રાતે આપણે એને બહાર સૂઈએ, મજા આવે, મસ્ત પવન આવે. અત્યારે મેં બધું ગોઠવી નાખ્યું છે અને કસરત કરી લીધી સાયકલમાં, થોડીક એક્સરસાઇઝ કરવી પડે. અને અત્યારે તમને નજારો બતાવો. જો થાય મહેમાન આવે ને ખાવા, જોઈ લો, બધા જ આવે એમ. અને સવારનો નજારો. અને આપણે મહેમાનનો નાસ્તો દીધો ને એ ઉપર જો એ જમે રે. એ ઉપર અગાસી ઉપર દેવા ગયો હતો, પછી નીચે આવ્યો. નીચે હા, જો આ મહેમાન પાછા બીજાને બોલાવે છે. આવો આવો, હા હા, ખાઈ લો ખાઈ લો ખાઈ લો. છે ને મસ્ત મજાનો નજારો, એકદમ દેશી ગામડા જેવું છે, સિટી ગામડે. ચલો ત્યારે તમને મળીએ મંદિરે.
ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને ગાડીને સેલ મારી અને નીકળીએ. અને આ કંકુની ડબ્બી થઈ મંદિરે આપણે આપવાની હોય, એટલે બધા આવીને ચાંદલો કરે. એ ત્યાં શું ઘણી વખત હોતી નહીં, ચાંદલો કરવો હોય તો હોય નહીં, એટલે આપણે દર રવિવારે એક મૂકીએ જ છીએ. તો તમને મળીએ મંદિરે અને વચ્ચે થોડુંક દાન પુણ્ય કરવાનું કરી લઈએ. લો ગાય, તો આવી ગયા આપણે, દાન કરી દઈએ, થોડુંક ઘાસ ગાયને દઈ દઈએ, પછી જઈએ આપણે. બરોબર છે. સવાર સવારમાં આખો રોડ ખાલી હોય છે, મસ્ત આવે આખો રોડ ખાલી છે. છ વાગે તો જ હોય મારો ભાઈ, આપણા જેવો હોય નહીં. તો માતાજીના દર્શન કરી આવીએ, મજા આવી જાય સવાર સવારમાં. અહીંથી ત્રણ કિલોમીટર જેવું થાય છે, દસ પાંચ દસ મિનિટ અહીંયા. અમારે બે છોકરાઓની કોલેજ આવી ગઈ, આણંદ હાઈસ્કૂલ. એ લોકો ગયા છે વેકેશન કરવા, લાંબુ વેકેશન કરવા ગયા છે, એટલે આપણે એકલા જ છીએ. મંદિર આપણે હવે નજીક આવી ગયા છીએ, તો તમને મંદિરના દર્શન કરાવીએ માતાજીના અને સૂર્ય દાદાને પણ લાઈવ દર્શન કરાવીએ. આવી ગયા છીએ મંદિરે, દર્શન કરીએ મસ્ત મજાના. મંદિર આવી ગયું છે મસ્ત મજાનું મંદિરે. કંકુની ડબ્બી આપણે મૂકવાની છે, મૂકી દીધી. તો મંદિરના દર્શન કરી લીધા છે મા ચામુંડાના, તો તમને પણ દર્શન કરાવ્યા.
જય માતા. સવારમાં મસ્ત દર્શન થઈ ગયા છે માતાજીના, આશીર્વાદ લઈ લીધા છે અને તમે લઈ લો. અને વીડિયો લાંબો થઈ જશે એટલે અહીં વિરામ લઈ લઈએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.